પારખેત ગામની પ્રાથમિક મિશ્ર શાળામાં વાલીઓનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. ભરૂચના પારખેત સ્થિત પ્રાથમિક મિશ્ર શાળામાં એસઆરએફ ફાઉન્ડેશન તેમજ SMC પ્રાથમિક મિશ્ર શાળાના સંયુક્ત ઉપક્રમે વાલી સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. આયોજિત કાર્યક્રમમાં એસઆરએફ ફાઉન્ડેશનની ટીમ, CRC ઘનશ્યામ સાહેબ, પારખેત ગ્રામ પંચાયત સરપંચ સઈદાબેન ઉસ્માન રોકડ, સરપંચ અ.સત્તાર મદાર, સભ્યશ્રીઓ, એસએમસીના અધ્યક્ષશ્રી, સભ્યશ્રીઓ, ગામના આગેવાનો તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં વાલી મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોનું પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. આવેલા તમામ મહાનુભાવો તેમજ વાલી મિત્રોનું શાળાના આચાર્ય સાહેબે શાબ્દિક સ્વાગત કર્યું હતું. શાળાના શિક્ષક દ્વારા સરકારી વિવિધ યોજનાઓની રસપ્રદ માહિતી આપવામાં આવી હતી. અંતમાં એસઆરએફ ફાઉન્ડેશનના સિનિયર અધિકારી નિશાબેન જુનેજાએ પોતાના વક્તવ્ય દ્વારા વાલીઓને પોતાના બાળકોના શિક્ષણ પ્રત્યે જાગૃત થાય એ માટે જાગૃતિ લાવવા અનુરોધ કર્યો હતો. પારખેત ગ્રામ પંચાયતની ટૂંકી મુલાકાત લીધી હતી. વરસાદી વાતાવરણ હોવા છતાં આ કાર્યક્રમમાં ખૂબ જ મોટી સંખ્યામાં જાગૃત વાલીઓને હાજરી આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. યાકુબ પટેલ, ભરૂચ.